તો રાખ તું ગુણ છાનો, હે મને દુખી દેખી એ દુખી અણ થાતું, યા મહા હેતવાળી દયાળી જ માતું, એ મહા હેતવાળી દયાળી જ માતું, એ સુકામાં સુવાડે એ ભીને ઓડી પોતે, એ પીડા પામું બંડે તજે સ્વાદ તોતે. કવિ આમાં પ્રાણ પૂરી દીધા નારાયણ સાહેબ. પીડા પામું પંડે તજે સ્વાદ તોતે. છોકરો પીડા પામવાનો થાય ને તો માં પોતાનો સ્વાદ તજી દે. વાયુ વાળું ખાવાનું મારી માં બંધ કરી દે કે મારા દીકરાને કાંઈક થઈ જાય, હું વાયુ વાળું ખાય તો એને કાંઈક થઈ જાય. પોતાનો સ્વાદ તજી દે. કવિએ પ્રાણ રેડી દીધા, રોય રેડી દીધું લખવા. કે લઈ બછી છાતી પછી કોણ દે તું, એ તજી તાજુ ખાજુ મને કોણ દે તું. ઈ જ રડાવે, ઈ જ મોટો કરે, છતાંય રડે તો દોડતી દોડતી હો કામ મૂકીને માં ખાજુ લાવી નાખે. એટલે મારા દીકરા નાન સાહેબ ખાઈ લે, મારો બાપ તું ખાઈ લે, સાનો રહી જા. ઈ માં ઈ છોકરાને ઉછેરે. અહીંયા તો કાંઈ વાંધો નથી, બહુ સારું છે. અમે સિટીમાં પ્રોગ્રામ કરીએ કે વીઘા એક ના આવા ફળિયા હોય, મન જેના ડળિયા હોય, પણ મા બાપ આશ્રમમાં રહેતા હોય, વૃદ્ધ આશ્રમમાં રહેતા હોય. ભગવાને ઘણું દીધું હોય. નારાયણ સાહેબ ચાર છોકરા મોટા કરવામાં એક સતની નીચે માં ચાર દીકરાને મોટા કરી દે. ચાર દીકરા બાપ જેવું સત્તર કદાચ માથેથી ઉઈ ગયું હોય તો ઈ માવડી ચાર દીકરાના આવા એક સત્તરની નીચે ચાર દીકરાને મોટા કરી ભણી ગણી હોશિયાર કરશે અને ઈ વકીલ, ઈ પોલીસ વાળા, ઈ મોટા ડોક્ટર થાય તો ચાર દીકરાથી મારી એક ઘરડી માં નથી હસવાતી બાપ, એક ઘરડી માં નથી હસવાતી.
એવી માં નથી સ્વાદી. ભલા માણસ જો કેવો કળિયુગ આવ્યો. પણ માં છે ને એ સર્વ ભગવાન છે, મા બાપ છે એ પોતાના ભગવાન છે. ક્યાંય તમારે કામમાં જવાની જરૂર નથી. માં પોતે કવિ પોકે, સંતો પોતે, ઋષિઓ મુનિઓ પોતે કહે છે કે ઉમરા વાળીને રાજી રાખતો ડુંગરા વાળી કાયમ માટે તારી રાજી છે, રાજી છે. બાપ જા, માને એક હાટલો ન લઈ દેતા ચોટીલા જઈને પાંચસો ની હાડી ચડાવે. બાપા ક્યાંક આવી પેઢી જોઈ મેં. હા, ચોટીલા જાઓ, માં બિચારી ભૂખી રખડતી હોય. એવી માં જો કાંઈ તો વાંધો નથી આપણે પરિવારમાં. અને અમારા મિત્ર પરમ મુંબઈથી હરકિશનભાઈ આવ્યા છે. ક્યાં ગયા હરકિશનભાઈ? હરકિશનભાઈ બે મિનિટ. અને જ્યારે આવી માં વહી ગઈ હોય, પાંચ દીકરા અને માં યાદ આવતી હોય, માં તો ગમે ને યાદ આવે. હો વર્ષની થઈને માં જાય ને તો માં યાદ આવે. મારી માં વહી ગઈ તો મને ગાવાનું ભૂલાઈ ગયું હતું ભલા માણસ થોડા દિવસ. હા, ઘેરે જાઓ ને એટલે ખૂણો સોફો ખાલી દેખાય, મારી માં નથી દેખાતી. સોફો પડ્યો, મારી માં નથી દેખાતી. આ મારી ઉપર અનુભવ એટલે મને યાદ આવે. એક કડી ગાયને પછી કે યાદ આવે છે માં, એ યાદ આવે મોંઘી માં, એ યાદ આવે છે માં, યાદ આવે મોરી માં, જન્મદાતા જન્મી મોરી યાદ આવે છે માં, જન્મદાતા જન્મી મોરી યાદ આવે છે માં, યાદ આવે છે માં, યાદ આવે મોરી માં, યાદ આવે છે માં, યાદ આવે મોરી માં, જન્મદાતા જન્મી મોરી યાદ આવે છે માં, જન્મદાતા જન્મી મોરી યાદ આવે છે માં. હા બાપા. બાપા પગલી ભરતો તેદી રાજી બહુ થાતી, કાંઈ બોલું ને ચાલુ ને તો ઘેલી ઘેલી થાતી. બાપા પગલી ભરતો તેદી રાજી બહુ થાતી, કાંઈ બોલું ને ચાલુ મેં તો ઘેલી ઘેલી થાતી, ઘેલી ઘેલી થાતી. એવી દયાળી માં, એવી પ્રેમાળી માં, એવી દયાળી માં, એવી પ્રેમાળી માં, જન્મદાતા જનની મોરી યાદ આવે છે માં. જન્મદાતા જનની મોરી યાદ આવે છે માં. યાદ આવે મોરી માં, યાદ આવે છે માં. જન્મદાતા જનની મોરી યાદ આવે છે માં. જન્મદાતા જનની મોરી યાદ આવે છે માં.